જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે ગૌશાળાના લાભાર્થે આયોજિત night cricket tournament ના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ શ્રી ચેતનભાઈ શિયાળ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી બાલાભાઈ કોટડિયા, જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કુલદીપભાઈ વરુ, જાફરાબાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી સંદીપભાઈ શિયાળ, અમરેલી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ બારૈયા, અખિલ ભારતીય કોળી સમાજ અમરેલી જિલ્લાના યુવા પ્રમુખ શ્રી રમેશભાઈ પરમાર, જાફરાબાદથી કમલેશભાઈ બારૈયા, પ્રદીપભાઈ વરુ છેલણા, ટીંબી ગામના અગ્રણી શ્રી મનુભાઈ વાંઝા, માનસુમ દાદા, ભરતભાઈ સોની, કલ્પેશભાઈ ચાવડા, ટીંબી ગ્રામ પંચાયત સરપંચ રમેશભાઈ બાંભણિયા, ઉપસરપંચ તુષાર દાદા તથા તમામ ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ટીંબી ગામના ગ્રામજનો અને આજુબાજુના ગામના ગ્રામજનો અને યુવાનો મિત્રો હાજર રહ્યા હતા. સંવાદદાતા સાગર ડાભી, the mirror news, Gir Gadhada.
Pravin ક્યાં ગયો? પ્રવીણ, પ્રવીણ નાખ તો પ્રવીણ.
મને આમ આમ જાવા હું લેવા જાય કોણ એ તકલીફ છે.
વાગલી દોડતો હતો ન ઉતાર લેવા જાય, દડો લેવા ગયો તો ન ઉતાર લેવા.
કઈ તું ખબર.
ટીમ રેડી થઈ જાય તો કેજો, વાંધો નહીં.
ટીમને નક્કી કર્યું હું થયો?
હા, પૂછી લો, હાલો.
હાલો ને ઉતારી ગયો.
હા, આવી જાઓ.
અરે.
પ્રવીણ નો હાલે.
લાભાર્થે ટીંબી ગામના યુવાનો દ્વારા આ cricket night tournament માં આરોગ્ય સમિતિના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ એવા મનુકાકા, અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ યોગેશભાઈ બારિયા, નવયુવક બંને અમારા જાફરાબાદ તાલુકાના ભાજપના પ્રમુખ કુલદીપભાઈ, શહેરના પ્રમુખ સંદીપભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ કલ્પેશભાઈ, ભરતભાઈ સોની, માસુક દાદા.
રમેશભાઈ પરમાર ભાઈ સ્વાગત કરશે પ્રદીપભાઈ વરુણ. પ્રસંગે ચેતનભાઈ શિયાળ છોકરાઓને પ્રોત્સાહિત કરી પોતાની વાણી આપશે. ત્યારબાદ આપણે રિબિન કાપવાનો કાર્યક્રમ ગોઠવશું. હું ચેતનભાઈને વિનંતી કરું કે ટીંબી ગામના છોકરાને પ્રોત્સાહિત કરે. ચેતન ચેરમેન શ્રીનું સ્વાગત હું ગામના પ્રથમ નાગરિક રમેશભાઈ બાંભણિયાને વિનંતી કરીશ કે ચેતનભાઈનું સ્વાગત કરે. જાફરાબાદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બાલાભાઈ કોટડિયાનું સ્વાગત હું રસા ભગતને વિનંતી કરીશ કે તાળીઓથી વધાવી લેજો. સંદીપભાઈ શિયાળ માસુક દાદાનું એક દીપ પ્રાગટ્યના કાર્યક્રમ પછી હવે સ્વાગતનો કાર્યક્રમ રાખેલ છે. સૌપ્રથમ ચેતનભાઈ શિયાળ.
ભાઈ, કોણ છે આ? આ કોણ છે એ?
તો મારે જ આવું. એટલે તો હું આમ મારતો નથી, સમજ્યા? હું આમ આમ સીધો ટ્રાય કરું છું. એ સરપંચ, તમે છે ને એકાદો ફાસ જ નાખો ભાઈ. નહીં, બરાબર.
ઉત્સાહ છે. night cricket tournament ઘણા વર્ષો પછી ટીમ્બીમાં થઈ રહી છે અને આવું સરસ છોકરાઓએ જે આયોજન ગોઠવ્યું છે, લાઇટિંગ છે, ગ્રાઉન્ડ છે, એનું ચેતનભાઈએ ખુદે વખાણ કર્યું કે આવું જાફરાબાદમાં અમારે આવું નથી ગ્રાઉન્ડ. તો તો આ આયોજન બહુ સુખરૂપ રીતે થાય અને હરેક ટીમો ખૂબ આગળ વધે એવી શુભેચ્છા છે. સૌપ્રથમ આપણે દીપ પ્રાગટ્યથી શરૂઆત કરશું, તો મંચસ્થ બધા મહેમાનોને હું વિનંતી કરું છું કે દીપ પ્રાગટ્ય કરવા માટે આગળ આવી જાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવે સર્વ કાર્યેષુ સર્વદા. ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે આપ હાજર હાજર થાઓ અને આ છોકરાઓની tournament છે બહુ સારી રીતે જાય. સૌ મહાનુભાવોને વારાફરતી વિનંતી કે દીપ પ્રાગટ્ય કરે. તાળીઓથી વધાવી લેજો બધા.
આવો બધા, હવે બધા અમે બધા પ્રમુખશ્રી આવો, બધા આવી જાઓ. હાલો બધા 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 એક હારે આવી જાય. યોગેશભાઈ આવી જાઓ. કમલેશભાઈ આવી ગયા છે, કમલેશભાઈ બધા આવો. બધા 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 આપણે બધા હારે જોઈન કરી દઈએ. કલ્પેશભાઈ, માસુમ દાદા આવી જાઓ બધા. ભગો કાકા.
કમલેશભાઈ આવી જાઓ. અરે આવો આવો, બધા આવો, બધા આવી ગયા. બધા બધા જોઈને રમેશ, આવો. રમેશભાઈ આવી ગયા, સરપંચ આવો. રેડી ભાઈ, ચાલો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.